તો ભાઈ કડી પાસે જે ઉકેડી ગામ છે ત્યાં આપણે દશરથભાઈ આપણા મિત્ર છે અને એનો તમે આખલો જુઓ. તો દશરથભાઈ, પહેલાં તમને તમારો જે આખલો છે એક નંબર કાબરો, એના વિશે થોડુંક કહો કે એની શું લાઈન છે આખી?
હા, આખલો ઓનો બાપ આબિયાણા કાબા કરસનનો હતો.
બરોબર.
એ રડો મારા મામા વસરમ સોમા ચડાસણા લાયા હતા.
બરોબર.
ચડાસણા વસરમ સોમાના મારા મામા થાય, એમનો રડો એમને રડો મને આપ્યો.
બરોબર.
પછી મેં એને મોટો કર્યો.
બરોબર.
પછી એનો રડો આર્યો, ઓના ઉછેરીને મોટો કર્યો.
બરોબર. બરોબર.
ઓની માં સારી હતી, ઓની માના ટંકે દસ અગિયાર લીટર દૂધ હતું.
એમ એની માં કાબરી હતી?
હા, ઓની માં વ્હાઈટ હતી, પણ એનો બાપ કાબરો હતો.
વ્હાઈટ હતી, બરોબર. બરોબર, એનો બાપ કાબરો હતો.
હા, આબિયાણા કાબા કરસનની ગાનો હતો, જૂની ગાયનો.
જૂની ગાયોનો? બરોબર બરોબર.
અને આ એ મારી જૂની ગાયનો ઓતવાળો.
બરોબર.
હા
કાંકરેજ તમારી જૂની દસ લીટર વાળી ગાયનો વેલો.
હા, જૂની દસ લીટર વાળી ગાયનો વેલો.
વાહ ભાઈ વાહ, જોજો. અત્યારે ઉંમર કેટલી થઈ આની દશરથભાઈ, બતાવજો જરાક.
ઉંમર આની ત્રણ વર્ષ.
ત્રણ વર્ષ.
ત્રણ વર્ષ.
અત્યારે આના બચ્ચા આવી ગયા તમારે?
હા, બચ્ચા ઊણ વિયા હે.
બરોબર, ઓણ વિહા હે.
હા
હા ભાઈ વાહ. અને તમે શેગડા ને મોઢું ને પાઘડી ને બધું જોજો.
હા.
જોવો તમે. વાહ ભાઈ વાહ. અને મારવા બારવાનું કાંઈ નહીં?
ના ના, બિલકુલ હાવ સોજો, એકદમ શાંત.
એકદમ શાંત. વાહ ભાઈ વાહ. ગાયું તમે કેટલા વર્ષોથી રાખો?
ગાયો અમે ખાસા મારા વડવા મારા દાદા ચાલીસ, હા, ચાલીસ પિસ્તાલીસ વર્ષથી રાખતા હતા અને અમે પાછા રાખી જઈએ.
ગાયું બધી પાછળ બતાવજો. બરોબર બરોબર બરોબર. આમ જોવો પાછળ બધી ગાયું ચરે છે. અને કાંકરેજમાં તમે કેટલું દૂધ જોયેલું તમારી નજરે, દોયેલું ને જોયેલું?
કાંકરેજમાં દસ અગિયાર લીટર ગાયને દોયેલું અમે.
ટંકમાં ચરવા ઉપર?
હા, ટંકમાં દસ અગિયાર લીટર ગાયને ચરવા ઉપર, વગડા ઉપરથી દોયેલું.
વાહ ભાઈ વાહ. બરોબર. જૂની તમને કોઈ તમારી જૂની ગાય હોય તો એના થોડોક નામ ને સારી દૂધવાળી હોય તો એના વિશે થોડુંક કયો.
જૂની ગાયો હતી મારી ગોયડી મુજી.
હમ. બીજી?
મુજી ગોયડી હતી. ગોયડી ગાના ટંકે સાત આઠ લીટર દૂધ, દસ લીટર દૂધ.
હમ. બરોબર બરોબર.
આ એનો જ ઉધવાળો હો બધોય.
એનો જ વેલો આયલો આવે છે એમ ને?
હા હા, એનો જ વેલો આળ્યો, કોઈની વેચાતી લાયેલો નહીં હું.
બરોબર.
ઘરની ગાયનો જોર છે બધો.
તમારે અત્યારે જે ગાયું છે એ ક્યાં આખલાનો વેલો આયલો આવે છે ટૂંકમાં? એમાં કયો તમે નંદી વાપરો તો?
નંદી અમે એ ગા હતો ઉપહારનો.
ઓવે. કૌભાંડનો એમ?
હા, એ ઉપહારનો અમારા એક ભાઈ લાયા હતા, એ ગાયનો ઓર હતો ને પછી ઓનો થયો.
બરોબર બરોબર. વાહ ભાઈ વાહ. તમે પહેલાં તો નંદી જોવો, નંદીભાઈ એક નંબર છે હો, કાબરો. એની પાઘડી, એના શિંગડા, હજી તો ત્રણ વર્ષની ઉંમર છે, હજી તો ઘણો વધશે મારા ખ્યાલથી હાઈટ બોડીમાં બધી રીતે.
હા, ત્રણ વર્ષનો થયો.
અને બીજો તમે એક વાસડો તૈયાર કરો હો એ અમને બતાવજો.
એ આયરો એ જ.
કાળો છે હારે, એની શું લાઈન છે?
હા, એ કાળો. એની લાઈને એની માને નવ દસ લીટર દૂધ હતું એની માને. એ મારી પેલા ભાઈ રહ્યો ને મારા ભેગો આળા, હા, એ ભાઈનો રાખેલો.
હા બરોબર. હા ભાઈ.
હા, પાછળ ભાઈ બેઠેલો આ રહ્યો.
બરોબર. આ આ આખલો બરોબર.
હા,
એનો બાપ કયો?
એનો બાપ કોનો એક જ, બે એક જ બાપના. હા, બે એક જ બાપના,
બરોબર, બે એક જ બાપના એમ? બરોબર. વાહ ભાઈ વાહ.
બે એક જ બાપના.
જુઓ તમે આ બાજુ કાબરો જે છે જુઓ તમે.
બાકી તમારી ગાયોમાં એવરેજ દૂધ કેટલું ટાઈમનું?
અમારી ગાયના કોઈ ગાયના સો લીટર દૂધ, કોઈ ગાયના સાત લીટર દૂધ.
બરોબર, જેવી ચાકરી.
હા, જેવી ચાકરી.
વાહ ભાઈ વાહ. આગળ તમારી કેટલી ગાયોનો પ્લાન છે, એમ કેટલી ગાયો કરવી છે ટૂંકમાં?
ગાયો અમારી લગભગ ઓછી તો અત્યારે હાલે એંસી જેવી છે, તો સો દોઢસોની ગણતરી ખરી.
હમ બરોબર. અત્યારે તો બે બધા ગાયો કાઢે ધીરે ધીરે, તમારે ગાયોનો શોખ લાગ્યો?
અમને ગાયનો મોહ, ચમ કે અમારા વડવા હેઠથી રાખતા હતા ને અમે રાખી જઈએ.
બરોબર. તમારે અહીંયા જૂના જૂના આખલા આજુબાજુમાં પણ ઘણા વપરાણા, એ એના થોડાક તમને નામ હોય તો એના વિશે થોડુંક કહો.
હા, ઘણા ઘણા.
તમારે તો સોવાસણ પણ બાજુમાં જ પડે.
હા, શોભાસણમાં અમારા ધાલીઓ સજ ના અત્યારે.
બરોબર.
હા, એ સારો હ.
ઢાલિયો સારો, બરોબર.
હા, અમારો વિઠલાપુરમાં એ ગાયનો ઉધવાળો સારો.
વિઠલાપુરમાં એની જૂની ગાયો વિશે થોડુંક કહો, તમને ખબર હોય તો.
હા, વિઠલાપુરમાં એની જૂની ગાય વિશે બહુ રામા ભા વખતની ગાયો હતી.
બરોબર.
એ ગાયો બહુ સારી હતી.
બરોબર.
હા, દોએ બોએ ચરે ફરે બધી રીતે સારી હતી.
બરોબર. બધા એમાં મેં ઘણી જગ્યાએ ઇન્ટરવ્યૂ લીધા, એમાં બધા ગઈઢિયા એમ કે પેલા ગાયું થઈ ગઈ જૂની ગાયું, શિંગડા ને પાઘડી ને દૂધ ને એવી ગાયો પેદા નથી થતી, એનું શું કારણ, એના વિશે થોડુંક કહો.
હા, નથી થતી. એનું કારણ એ જ કે કે આમાં આડા અવળા આખલા લાયા અને ઓર બધા બદલાઈ ગયા ગાયના, એના લીધે.
બરોબર. બરોબર. જે પેલા જૂના આખલા જે સારા વાપરતા એવા આખલા નથી.
હા, એ આખલા રહ્યા નહીં.
બરોબર. વાહ ભાઈ વાહ. તો ભાઈ જુઓ તમે પાછળ જે ગાયું બતાવી અને દશરથભાઈનો જે તમે નંદીનું શું નામ તમે કીધું?
ધાલીઓ.
ટાલિયો જે નંદી બતાવ્યો કાબરો, એ તમને કેવો લાગ્યો અમને જરૂર બતાવજો. બાકી દશરથભાઈ ભગવાન કરીને આગળ એને દોઢસો નહીં પણ બસો ગાયું કરી દે માતાજી,
વાર્તા.
એવી આપણી આશા. વિડીયો આપણે રાખીએ અહીંયા સુધી, મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.